ગોંડલ ખાતે આવેલ ગ્રીન સિટી સોસાયટી પાસે આવેલ ખીમોરી તળાવ પાસે શ્રી મોટા હનુમાનજી મંદિર તેમજ ગિરનારેશ્વર મહાદેવના મંદિરે ધામધૂમથી હનુમાન જયંતિ ઉજવવામાં આવી હતી અને આ પ્રસંગે ગ્રીન સિટી તેમજ બીજા ભક્તો દ્વારા દાદાના થાળનું આયોજન કરવામાં આવેલ હતું.
સમર્પણ સ્કૂલ દ્વારા સંચાલિત છે. તેમાં એલકેજીથી લઈ અને ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને સાવ નજીક એવી ફીમાં અહીંયા શિક્ષણની સાથે સંસ્કાર પણ આપવામાં આવે છે.
આ પ્રસંગે બહેનો તેમજ ભાઈઓએ પ્રસાદ બનાવવા માટે ખૂબ જ સરસ મહેનત કરી હતી.
એ દ્વારા અમે સમગ્ર વાલીઓનો, સમગ્ર જનતાનો ભરોસો
મોટી સંખ્યામાં ભાવિક ભક્તો માટે પ્રસાદ બનાવવામાં આવ્યો હતો અને આ કેમ્પમાં દરેક ભક્તો સાથે મળીને ધામધૂમથી હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
ભરોસો એક શબ્દનો ઉલ્લેખ થયો હતો, એના વિશે અને જે કાર્યક્રમ અને બાળકો લો ક્લાસથી માંડીને હાઈ ક્લાસ સુધીના વિદ્યાર્થીઓ આવ્યા છે, એના વિશે શું કહેવાનું છે?
રાવત બાપા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સમર્પણ સ્કૂલ. અમે વિચારતા હતા કે હવે આ કાર્યક્રમને શું નામ આપીએ, ત્યારે અમને એક ભરોસો શબ્દ યાદ આવ્યો. આજના સમયમાં હરેક મા બાપ છે પોતાના બાળકને બધું જ આપવા માંગે છે, પરંતુ મારા બાળકને માર્ગદર્શન કોણ આપશે, કોના ઉપર ભરોસો રાખવો, આ એક મોટો, બહુ મોટો ચિંતાનો વિષય હતો. ત્યારે અમે એ સૌ વાલીઓનો ભરોસો પૂરો પાડીએ છીએ અને અમે સૌ વાલીઓને એક એવું હાર્ટલી વચન પણ આપીએ છીએ કે તમે અમારા ઉપર જે ભરોસો રાખ્યો એને તન મનથી જેટલા પ્રયત્નો થશે એટલા પ્રયત્નો કરી અને એ ભરોસો અમે પૂર્ણ કરવા માંગીએ છીએ. આપણા જે વડીલો, આપણા જે ક્રાંતિકારી વ્યક્તિઓએ આ દેશને આઝાદ કર્યો અને ત્યારે આપણા ઉપર ભરોસો રાખ્યો હતો કે મારી ભાવિ પેઢી છે એના ઉપર મને ભરોસો છે, તો એ ભરોસાને અમે બખૂબી નિભાવીએ એવી અમે ભગવાનને પણ પ્રાર્થના કરીએ છીએ કે આ ભરોસો શબ્દ છે એ અમને ભગવાન ઉપર પણ અમને છે, અમને વાલીઓએ અમારા ઉપર રાખેલો પણ ભરોસો છે, વિદ્યાર્થીઓએ પોતાનું જીવન અમારા ઉપર રાખ્યું છે, આખું આખું જીવનની વિકાસ અમારા ઉપર મૂક્યો છે, એના ઉપર પણ અમને એનો ભરોસો પણ અમે પૂરવાર કરવા ખૂબ જ મહેનત કરશું અને મહેનત કરી રહ્યા છીએ. એ માટે ખાસ અમે આ કાર્યક્રમનું નામ કોઈ એવું ટ્રેન્ડી નામ ન રાખી અને ભરોસો ખૂબ જ એક અર્થપૂર્ણ અને એ ભરોસાને અમે ખૂબ જ જીવીએ છીએ, એ ભરોસો શબ્દને અમે માણીએ છીએ, એ ભરોસો શબ્દને અમે સાર્થક કરવા પ્રયત્ન કરતા આવ્યા છીએ, કરીએ છીએ અને ભવિષ્યમાં કરીએ છીએ, એવો આપ સૌ પર ભરોસો રાખીએ છીએ.
તમે આમંત્રણ ગામ આખા ગામમાં આપેલું હતું, એમાં ભરોસો શબ્દ કેટલા જણે તમને એ બાબતનો કીધું કે ભરોસો શું એ બાબતનું?
હા, ઘણા બધા પૂછતા હતા કે આ ભરોસો શું છે. ઘણા બધાને પ્રશ્ન થતો હતો કે ભરોસો એટલે શું, તમે આમ ભરોસો નામ રાખ્યું? ત્યારે અમે બધાને એમ કહેતા કે તમે અમારા ઉપર રાખેલો ભરોસો, અમારા વડીલોએ રાખેલો ભરોસો, આપણા ક્રાંતિકારીઓએ રાખેલો ભરોસો અને અમને ભગવાન ઉપરનો ભરોસો છે, એ અમે સમજાવતા.